વિરામ પછી આપનું પુનઃ સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો અમૂલ પ્રેઝન્ટ જય જગન્નાથ. રથયાત્રાના રથો એ કાળપુર વિસ્તારમાં પહોંચી ચૂક્યા છે અને ત્યાંથી ફરી પાછા નિજ મંદિરે પરત ફરી રહ્યા છે. જ્યાં જ્યાં રથનું રોકાણ થયું, જ્યાં જ્યાં રથ ફર્યા, ત્યાં તમામે તમામ જગ્યા પર માનવ મહેરામણ અત્યારે ઉમટી રહ્યું છે. દરેક ભક્તના હૃદયમાં એક જ આશા છે કે ભગવાનની અમી દ્રષ્ટિ તેના પર ફરે. તો દ્રશ્યો જોઈ શકો છો દરિયાપુર અને કાળુપુરના. દરિયાપુરમાં અંગ કસરત બાજુ પોતાની કલા બતાવી રહ્યા છે અને કાળુપુરમાંથી રથ સહિતનો જે કાફલો છે તે પસાર થઈ રહ્યો છે. તો અમદાવાદમાં આ રીતે રંગે ચંગે 139મી રથયાત્રાનું હવે લગભગ સમાપન થવાના આરે આવી ગયું છે. બાબા, આપણે જેમ બ્રેક પહેલાં વાત કરતા હતા કે આજનો દિવસ બસ હવે પતવા પર છે, આખો એ અવસર ભક્તને કશુંક પુણ્યનું ભાથું બાંધવું અથવા તો જીવનનું ભાથું બાંધવું હોય તો કેવી રીતે વિચારી શકે આખી રથયાત્રાની ઘટનાને?
રથયાત્રા સવારથી લઈને સાંજ સુધી આપણે ત્યાં અમદાવાદમાં જગન્નાથપુરીમાં યોજાય છે જયેશભાઈ. અરે પણ મને એમ લાગે છે કે આ જે રથયાત્રા છે એમાંથી અમુક સંદેશ આપણે ચિરાગભાઈ લેવા હોય તો નથી લાગતું કે સવારથી સાંજ સુધી એક તો શાંતિનો સંદેશ મળતો હોય.
જી જી જી
જો તમે જો શાંતિનો કેટલો માહોલ છે ચિરાગભાઈ, તમે કે આ જ વસ્તુ આ પછીના દિવસોમાં થાય તો કદાચ આટલી શાંતિ ન રહે, અવ્યવસ્થા સર્જાઈ જાય અથવા તો લોકોને રસ પણ ના રહે.
જી અવ્યવસ્થા સર્જાઈ જાય.
એટલે પહેલો સંદેશ રથયાત્રામાંથી ચિરાગભાઈ મને તમને એક શાંતિ પ્રધાનતાનો મળે છે, જે જગન્નાથના દર્શન કરીને મારે તમારે બધા એક સંદેશ લેવાનો, શાંતિનો સંદેશ. બીજો એક સંદેશ મળે છે રથયાત્રાના પ્રવાહમાંથી, એક ભાઈચારાનો સંદેશ. હમણાં આપણે થોડી વાર પહેલા આપણી GSTVની સ્ક્રીન ઉપર જોયું કે મુસ્લિમ બિરાદરો રથયાત્રાને આમ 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 હર એના માટે મારે શબ્દો નથી.
બિલકુલ
મેં ટીવી પર જોયું આપની GSTV પર, એના માટે શબ્દો નથી. આમ લાગે કે સાક્ષાત જગન્નાથ બોલી રહ્યા હોય એવું લાગે. એટલે એક તો બીજો સંદેશ ભાઈચારાનો સંદેશ છે. ત્રીજો સંદેશ છે પવિત્રતાનો સંબંધ. આજના દિવસે જોજો, આંખ શુદ્ધ, કાન શુદ્ધ, જીભ શુદ્ધ, બધું જ શુદ્ધ બની ગયું છે.
બિલકુલ
એટલે એ પણ એક સંદેશ આજના દિવસમાંથી મળે છે. ચોથો એક સંદેશ મળે છે મને તમને, જે જુઓ તો આજે બધા જ લોકો મન મૂકીને વાપરે છે, જરાય ત્યાં લોભ નથી.
કસર નથી,
લોકો મન મૂકીને પ્રસાદ વહેંચે છે, મન મૂકીને પૈસા વાપરે છે, મન મૂકીને તમે જુઓ તો પોતાના ખીચામાં જે છે એ આપી દે છે. એટલે એક આંખની ઓળખાણ ના હોય. તમે કાલે કોઈ પાસે પાણીનું પાઉચ માગજો તમે તો તમને પાઉચ શું, તમને ધક્કો મારીને કાઢી મૂકે. પણ આજે લોકો આંખની ઓળખાણ નથી છતાંય તમને ભોજન પ્રેમથી જમાડે છે, તમને પાણી પાય છે, તમને પ્રસાદ આપે. શું છે આમાં? કંઈક તત્વ છે, કંઈક પડ્યું છે, એ તો મારે તમારે ચિરાગભાઈ સ્વીકારવું જ રહ્યું.
માનવું પડે. બિલકુલ
તો મને એમ લાગે છે કે આ ચાર સંદેશ એ આજે ચારેય આપણી જે પીઠો છે એમાંથી મળતા એવો ચાર સંદેશ. એક તો પહેલો વાત કરી મેં શાંતિનો સંદેશ, એ પણ મળે છે, પવિત્રતાનો સંદેશ મળે છે, ભાઈચારાનો સંદેશ મળે છે. અને આવા જે સંદેશો મળે છે એ મારે ને તમારે, આપણે મારે ને તમારે સ્વીકારવો પડશે ચિરાગભાઈ.
બિલકુલ. તો રથયાત્રાનું આ પાવન અવસર અને એમાં જીવન જીવવાની જે કલા છે તે પણ છુપાયેલી છે. થોડીક બાપુ ભક્તો વિશે વાત કરીએ કે ભક્તો સવારથી આતુરતાપૂર્વક ભગવાનની રાહ જોઈને બેઠા હોય અને ઝાંખી પડે અને એ જેટલી આતુરતા ભક્તને હોય એટલી ભગવાનને પણ હોતી હશે.
હા, હોય. આજે દરરોજ આપણે મંદિરે જઈએ છીએ, ભગવાનની ચિંતા થઈ હશે કે આ દરરોજ મારા ત્યાં આંગણે આવે, લાવ આજ એકાદ દિવસ હું એના આંગણે જઈ આવું. અને શ્રીમદ ભાગવતમાં એવી સરસ વાત કરી છે કે નાહમ વસામી વૈકુંઠે યોગીનામ ચ હૃદયેન ચ મદભક્તા યત્ર ગાયંતી તત્ર તિષ્ઠામિ નારદ. હે નારદજી, હું વૈકુંઠમાં વસતો નથી, હું યોગીઓ કે સાધુના હૃદયમાં નથી, પણ મારા ભક્તો જ્યાં મારું ગાન કરતા હોય, મારા ભક્તો જ્યાં મારું જ્યાં કીર્તન કરતા હોય ત્યાં મારો નિવાસ છે. એવું દેવર્ષિ નારદને ભગવાન વિષ્ણુ એટલે કે જગન્નાથ કહે છે. અને શાસ્ત્રમાં તો ભગવાન કરતા ભક્ત મોટો છે, ભગવાન કરતા પણ ભક્ત મોટો છે.
બિલકુલ,
એટલે ક્યારેક ક્યારેક આપણે સાધુ સંતોને પૂછીએ ત્યારે એમ લાગે કે ઈશ્વર કરતા પણ કોઈ મોટું સ્વરૂપ હોય તો એ ભક્તનું છે, કારણ કે ભક્ત જ ના હોય તો ભગવાન કેવો લાગે? અમુક હા, આજે આ રથયાત્રા નીકળે પણ આ મારો મહેરામણ ઉમટે નહીં તો ભગવાન પણ ફીકો ફીકો લાગે, સમજી લો.
ભક્તો છે તો ભગવાન છે. જી
એટલે એટલા માટે ભગવાન કરતા પણ ભક્ત મોટો છે. અને ભક્તમાં નિખાલસપણું છે ને એટલે મોટો છે.
બિલકુલ.
ભક્તમાં એક સમર્પણની ભાવના છે, ભક્તની એક કરુણા છે કે ભગવાનને જોઈને આંખમાંથી આંસુ આવી જાય, ભક્તને ભગવાનને જોઈ અને પોતાનું હૃદય શુદ્ધ થઈ જાય, મન પવિત્ર થઈ જાય. એટલા માટે ભગવાન કરતા ભક્ત મોટો છે.
એટલે ભક્ત બનવું હોય તો બાળક બનીને આપણે વર્તન રાખવું પડે.
હા, બાળક બનીને રહી શકાય એ પણ છે, અથવા તો નિર્માન મોહા જીત સંગ દોષા, એટલે તમારું મનને નિર્મળ બનાવી એમાં સમર્પણ જ હોય, કોઈ માગણી ના હોય, કેવલ લાગણી હોય. કેવલ ઈશ્વર પાસે ઘણીવાર માગણી
ના, પણ આજનો આ વખતનો ભક્ત એવું કહેવાય કે ભૌતિક સુખમાં જે લપેટાયેલો છે એ સ્વજન મળે ને તોય કશુંક માગી લે, તો આ તો ભગવાન જે આપવા જ બેઠા છે એની સામે પણ યાચક બનીને જતો હશે.
ના માગી લે છે. આપવા વાળો દુબળો નથી, કારણ કે જગતનો નાથ છે. કારણ કે આપણે સમજી લો કે હમણાં હમણાં કયા કરું કે આપણે માર્ચ મહિનામાં જોતા હોય ક્યારે બજેટ બહાર પડે, સામાન્ય એક રાજકીય જગતમાંથી છતાંય આપણે રાહ જોતા હોય કે મને અમારો રાજા કંઈક હમણાં, આ તો જગતનો નાથ છે, સ્વાભાવિક છે. અને આના બજેટ ના હોય, આના બજેટ આના તો આની પાસે શું માગવાનું હોય? બસ હું તો એ કયા કરું કે ઈશ્વર પાસે માગવા હોય તો બે જ વસ્તુ માગો કે હે પ્રભુ, તે એક તો અમને આપી દીધું છે, બડે ભાગ માનસ તનુ પાવા, શરીર આપ્યું એ તારો આભાર, અને જે શરીર અમને મળ્યું છે એ શરીર અમારું હસતા હસતા અમને એક પણ રોગ ના આવે આવું માગીએ તો સમજવાનું કે આપણે ભક્ત છીએ. ભૌતિક સંપત્તિ, રૂપિયો, સંપત્તિ બધું જ હશે તમારી પાસે પૈસા ખૂબ હશે, તમારી પાસે બંગલા ગાડીઓ હશે, પણ જો તમારી પાસે શરીર સારું નહીં હોય તો એ બધું નિરર્થક છે. એટલે ભગવાન પાસે માગવું હોય આજના દિવસે, માણસ યાર માગવાની ઈચ્છા તો થાય જ, બરોબર છે, પણ માગવાનું થાય તો આવું માગીએ તો એક કે અમને ફરી ફરી મનુષ્ય દેહ મળે, અને બીજું કે એ મનુષ્ય દેહ મળ્યા પછી અમારું શરીર એટલે કે આ સ્વાસ્થ્ય આજીવન અમારું સારું રહે, હસતા હસતા પાછા તારા સુધી પહોંચી જઈએ, આટલું જ માગવાનું છે આજના દિવસમાં.
જી બિલકુલ, તો અનેક સંદેશા એવા ચોક્કસ મળી રહે છે આજની આ આખા આ અવસરમાંથી. કાળુપુર ચાર રસ્તાથી હવે રથયાત્રાના જે રથો છે તે પ્રસ્થાન કરી ચૂક્યા છે અને બસ હવે અંતિમ પડાવ તરફ રથયાત્રાના રથો આગળ ધપી રહ્યા છે. ખૂબ જ શાંતિપૂર્ણ, જેમ બાપુએ કીધું કે આખી આજે અવસર છે, આ ટાણું છે, એ શાંતિનો સંદેશ પણ ચોક્કસ આપે છે. આપ જુઓ કેટલા શાંતિ શિસ્તબદ્ધ રીતે તમામ ભક્તો એ રથયાત્રામાં જોડાય છે. ક્યાંય ધક્કામુક્કી થઈ નથી, ક્યાંય કોઈની ઈજા થઈ નથી. તો આવું શિસ્તબદ્ધ આયોજન એ થાય તો માત્ર ને માત્ર કોઈની કૃપા હોય તો જ એ શક્ય છે, એના વગર શક્ય નથી.
કૃપાની વાત કરી આપે, ઈશ્વર કૃપાળુ જ છે. તમે માગો થોડું વધારે આપી દે એનું નામ ઈશ્વર. હા, હું તો દરિયો માગો, એ વાત જે આખી વાત છે તમે અવારનવાર કહેતા હો છો ચિરાગભાઈ, પણ મને એમ લાગે છે કે માગ્યા વગર આપી દે છે.
જી હા જી
આપણી માગણીઓ પૂરી નથી થતી, કારણ કે આપણે એક પછી એક ઈચ્છાઓ જ રાખતા જઈએ છીએ.
બિલકુલ.
પણ ઈશ્વર દયાળુ છે અને આપણે સાચા મનથી માગીએ ને તો ઈશ્વર આપી દે છે. કારણ કે નરસિંહ મહેતા એ છેલ્લે એક સમયે ભક્ત હતા મહાન, પણ એકવાર તો એને માગ્યું ને કે મારી હુંડી સ્વીકારો.
ના, પણ એટલે ભગવાનનું જે રૂપ છે એને જોઈને કદાચ ભક્ત માગવા આવ્યો ને તોય ભૂલી જાય કે હું શું માગવા આવ્યો હતું, એ પ્રકારનું અહોભાવમાંથી ચોક્કસ આવી જાય.
હા, ભૂલી જાય. હા, નરસિંહ મહેતા એક જગ્યાએ તો એવું કહ્યું કે મારું વનરાવન છે રૂડું, હા, ગોકુળ નહીં રહેવું. એટલે કે મારું વનરાવન છે રૂડું, મારે વૈકુંઠ નહીં રહેવું. એ વાત કરી કે ભાઈ મારું આ જે છે એ મારું બરાબર છે, મારે વૈકુંઠની જરૂર નથી, મારે કંઈ જરૂર નથી ઈશ્વર પાસે. પણ પાછું માનવ સ્વભાવ છે, એક જગ્યાએ એવું માગ્યું કે મારી હુંડી સ્વીકારો મહારાજ રે સાંભળા ગિરધારી.
જી,
એટલે હુંડી સ્વીકારવાની જે વાત હતી એમાં કંઈક માગણીની વાત છે પાછી. તમે જોજો કે મારી હુંડી સ્વીકારો મહારાજ રે સાંભળા, એટલે એ સાંભળ્યા હે જગન્નાથ મારી હુંડી, એટલે કંઈક માગણી. એટલે માનવ સ્વભાવ છે, અમુક અમુક આપણી જે પ્રકૃતિઓ છે એમાં આપણે ફેરફાર નહીં કરી શકીએ. કામ, ક્રોધ, લોભ, મોહ એ સમય સમય આવે. એમ ઈશ્વર પાસે માગણી એ એક ઈશ્વરનું એક સ્વરૂપ જ માની લો, ઈશ્વરની એક ઈચ્છા જ માની લો, કારણ કે એ અંદર આ ઈશ્વર ઈચ્છા છે એટલે આપણે માગણીઓ કરીએ છીએ.
ઈશ્વરની ઈચ્છા જ છે કે ભક્ત કંઈક માંગે.
હા, પરમસીમાડાના માણસો જે પામી ગયા છે ઈશ્વરને એની વાત અલગ છે, પણ એ લાખોમાં એકાદ હોય અને એને આપણે ત્યાં હીરો કહેવામાં આવે છે.
જી
પણ માનવ સ્વભાવ રીતે આપણે જીવતા હોય તો માગણીની ઈચ્છા થાય જ ભાઈ આપણને.
જી, તો આજે એક યાચક બનીને ભગવાન સમક્ષ ચોક્કસ જઈએ, પરંતુ યાચના એવી કરીએ કે જેનાથી આપણું જે જીવન છે સમૃદ્ધ બને અને જીવ એ આત્મા તરફની ગતિ, એટલે હું પણા, એટલે હું કોણ છું એને સમજવાનો જો પ્રયત્ન આપણે સૌ કરીએ તો આજનો જે આખો પ્રસંગ છે તે વધુ ઉજળો ચોક્કસ લાગી શકે તેમ છે. તો ભગવાનના રથો કાળુપુર ચાર રસ્તાથી પ્રસ્થાન કરી ચૂક્યા છે અને ધીમે ધીમે હવે નિજ મંદિર તરફ આગળ ધપી રહ્યા છે. દરિયાપુર પાસે ક્યાંક કોમી એકતાનો સંદેશો ફરી આપવાનો પ્રયત્ન કરાશે. શાંતિદૂત સ્વરૂપે કબૂતર ઉડાડવામાં આવશે. બાપુ, આજે સવારથી વાતો થઈ રહી છે રથયાત્રાની કે ભગવાનની કોઈ પણ લીલા હોય એની પાછળ ચોક્કસ કોઈને કોઈ ઉદ્દેશ હોય છે.
જી,
આ રથયાત્રાને જો આપણે લીલા માની લઈએ ભગવાનની કે ભક્તને જાતે મળવા જાય છે, તો આ લીલા પાછળનો ભગવાનનો ઉદ્દેશ શું હોઈ શકે?
ધન્ય આજની ઘડી તે રણિયામણી, મારો વાલોજી આવ્યો ની વધામણી રે. ધન્ય આજની, ત્યાંથી હું મારી શરૂઆત કરું, કારણ કે મેં પહેલાં પણ કહ્યું કે 12 મહિના સુધી દરરોજ ભક્ત ભગવાનના મંદિરમાં જાય છે અને આજે એક દિવસ એવો આવ્યો કે ભગવાન સ્વયં ચાલીને જાય છે. આમાં એક સંદેશ એ છે કે ભગવાનને એમ થયું કે હું રાજા છું જગતનો, કાલે મને કોક કહેશે કે તું તો મંદિરમાં જ બેસી રહે છે, તું અહીંયા જ બેસી રહે છે. પણ એક સંદેશ આપે છે જગતને ભગવાન જગન્નાથ કે મોટા માણસે નાના માણસનો સ્વીકાર કરવો જોઈએ, નાના માણસના ઝૂંપડા સુધી જવું જોઈએ, નાના માણસના આંગણા સુધી જવું જોઈએ. આજે તમે વિચાર કરો કે જે વ્યક્તિ, હું ઘણીવાર કહ્યા કરું કે જે ક્યારેય મંદિરમાં નહીં આવ્યો હોય એ આજ રથયાત્રા જોવા માટે તો અવશ્ય આવશે, કારણ કે એને એમ થાય છે અંદરથી નાના માણસને કે આજ ભગવાન મારા આંગણે આવે છે, મારી ગલીમાં આવે છે, મારા મહોલ્લામાં આવે છે, મારી પોળમાં આવે છે.
બિલકુલ
એક એવો માહોલ આજે અમદાવાદમાં છે. અને ભગવાન જ્યારે ગલીઓમાં આવે છે, મહોલ્લામાં આવે છે, ત્યારે ભગવાને પોતાનું એક પદ છે એ મૂકી દીધું છે. એક જે મોટાપણું છે એ બોની ભૂલી અને એક નાના સામાન્ય માણસની જેમ નીકળ્યા છે.
બિલકુલ
હા, એને પછી આપણે આપણી રીતે સજાવતા હોય, રથમાં બેસે, એ તો હવે રહેવાનું જ, કારણ કે એનો પ્રોટોકોલ છે, એ તો સાચવવું જ પડે આપણે.
બિલકુલ.
પણ ભગવાન જગતનો નાથ જ્યારે રથમાં રોડ ઉપર આવે અને રોડ ઉપર આવીને બધાને મળે, અને મને એમ લાગે છે કે રથમાં નથી બેઠો હોતો ત્યારે દરેકના હૃદયમાં બેઠો હોય. તમે માહોલ જુઓ, તમે આપણી GSTVની સ્ક્રીન ઉપર જુઓ અને પબ્લિકને જુઓ, માનવ મહેરામણને જુઓ, એમ લાગે છે કે એ જે કૂદે છે એ માણસ નથી કૂદતો, એ જગન્નાથ મંદિરમાંથી નીકળી અને એના અંદર માણસની અંદર પ્રવેશ કર્યો હોય એવું લાગે છે.
જી
જગન્નાથનો એક માહોલ છે એવું મને લાગી રહ્યું છે. એટલા માટે ભગવાન 12 મહિનામાં એકાદ વાર એટલા માટે બહાર આવતા હોય મને તમને આનંદમાં રાખવા માટે કે તું આ શીખ, જીવનમાં આનંદ પણ જરૂર છે.
જી
અને જગન્નાથનું એક સ્વરૂપ છે સચ્ચિદાનંદ, સચ્ચિત આનંદ, એમાં આનંદ સ્વરૂપ છે.
જી
એટલે છેલ્લે આનંદ છે એ શબ્દ. એટલે આનંદમાં રાખવા માટે, મને તમને હસાવવા માટે, મને તમને મોજમાં રાખવા માટે એ શબ્દ વાપરું છું અલગ અલગ, મને તમને સદાયને માટે હસતા રાખવા માટે કે ભાઈ તું બધું જ કર પણ આની સાથે સાથે થોડોક આનંદમાં રહે, એટલા માટે ભગવાન બહાર આવતા.
જી. ઓકે, એટલે આજે લીલા છે એ ભક્ત નિજાનંદમાં કેવી રીતે રહી શકે તેનો પણ ચોક્કસ એક સંદેશ પૂરો પાડે છે.
હા, નિજ આનંદમાં એના માટે હા સંદેશ પૂરો પાડે છે.
એક સમય શશી અતિ ઉદિત અન હૈદર યદિ કુલાસ જમના તટ, જમના તટ વ્રજનાર જૂત અર રે જોને રચિયાલ રચિયાલ મન હરરાસ. કાન તારી મોરલીએ મોઈને કરવો હેલો કીધો, કાન તારી મોરલીએ મોઈને કરવો હેલો કીધો, એવા હરવા હાથની રે કુટા રાગની, હરવા હાથની રે મા જમરાતની, જીરે બીજો ગણ કારે વાગી, જીરે વાહરણી કારે વાગી, એ કાન તારી રે મોરલીએ મોઈને ગરબો ગેલો રે કીધો. એવા હે કાન, હે કાન, હે કાન તારી મોરલીએ મેં તો મોઈને રોતા બાળ મેલ્યા, કાન તારી મોરલીએ મોઈને રોતા બાળ મેલ્યા, કાન તારી રે મોરલીએ મોઈને રોતા બાળ મેલ્યા, એવા હરવા હાથની રે કુટા રાગની રે, હરવા હાથની રે મા જમરાતની, જીરે રે રે મોરલી કારે વાગી, જીરે વેરાગણ કારે વાગી, એ કાન તારી મોરલી મોઈને ગરબો ઘેરો કીધો. હે કાન, હે કાન, હે કાન, તારી મોરલીએ મેં તો મોઈને માને બાપ મેલા. કાન તારી મોરલીએ મોઈને માને બાપ મેલા. એ કાન તારી રે મોરલીએ મોઈને માને બાપ મેલા. એવા હરવા હાથની રે ઉઠા રાગની, હરવા હાથની રે માજમ રાતની, જીરે રે બીજો ગણ તારે બાગી, જીરે વાહલડી તારે વાગી. એ કાન તારી મોરલી રે મોઈને ગરબો એનો કીધો. એ કાન તારી મોરલી રે મોઈને ગરબો એનો કીધો. સરસાર પાર સાધાર અમાર તાર જણાસો, સરસાર પાર સાધાર અમાર તાર જણાસાર, કર પરવાર ધર મેર કરે, હરિ હર સૂર જવાર યછર યતિ મન હર, ભરી ભરી જતી ઉર હરક ભરે. નિર્ગાત નાર પ્રવાર પ્રવાર ગુણ નિર્જર નિકટ મુકુટ શિર સવાર નમે, ગણરાવ પાદ ગરાર પરાર પદ ગુંગાર, રંગ ભર સુંદર શ્યામ રામે જી મારો રંગ ભર સુંદર, શ્યામ રામે જી મારો રંગ ભર સુંદર, શ્યામ રમે.
તો કાંતારી મોરલીએ મોહીને મેં રોતા બાળ મૂક્યા. બધી મોહમાયા છૂટી જાય એવું આ સ્વરૂપ છે ભગવાન જગન્નાથનું. રથયાત્રાની વધુ કંઈક વાત કરીશું, પણ તે પહેલાં સમય છે વધુ એક બ્રેકનો.